હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બહુ દિવસો પછી પાછો ફરીવાર બ્લોગ આવી રહ્યો છે. ટાઈમ બહુ લાગે છે પણ કંઈ વાંધો નહીં. આવું છું ફાઇનલી અમારા મંદિરે માં વાંકલ ધામ, અને આવતીકાલે અમારા માતાજીના મંદિરે રાત છે, રમેળ છે. એટલે અત્યારે આજે મંદિરની સાફ સફાઈ કરવાની છે અને સાફ સફાઈમાં ઘણા બધા લોકો લાગેલા છે, એમનાથી મુલાકાત કરાવું છું.
નવી હાવણી જોડી બી કૂતરી એક હાવણી છે માથે
આ બધા મારા ભાઈઓ છે. આજે મંદિર ધોવાનું છે અને લાઇટિંગનું કામ પણ કરવાનું છે.
માથે ખાવણી ચાવી પડે, ચાવી લા આ પડી લે પર્વત.
તો એકવાર સવાર સવારનો નજારો તમે જોઈ લો મંદિરનો, બહુ સરસ મજાનો નજારો છે.
હલો, હાય.
ડીસા ગયા ક્યારે પાછો આવીશ?
હા બાપુ, બાર એક વાગે જવા આવી જઈશ.
આ ભાઈએ બાર એક વાગ્યાની મને ટાઈમ આપ્યો છે, અત્યારે સાડા આઠ વાગ્યા છે. જોઈએ છે આપણે કેટલા વાગે ભાઈ આવે છે રિટર્ન.
એની ફરી મુલાકાત લઈ.
ના, ફરી મુલાકાત નહીં, આવીને મંદિરે કામ કરવું પડશે ભાઈ, કારણ કે માણસ ઓછા છે.
વીડિયો.
આવી ગયા છે મહેમાન. મહેમાન બહુ દૂરથી આવ્યા છે, છેક સુરતથી. મહેમાન નહીં, ઘરના જ છે.
મારો તો છેલ્લું કલક એમના દિલ્હી.
આવો, રામ રામ. હા હા, જો આ માણસ આ હસ્તી મોટી હસ્તી આવી છે. રામ રામ. તો આપણા ઈશ્વરભાઈએ સાફ સફાઈ મંદિરની ચાલુ કરી દીધી છે. મંદિરની અંદરથી બધી દીવાબત્તી ને બધું બહાર લેવાનું ચાલુ કરી દીધું છે.
કોઈને એવોર્ડ આપવો હોય તો મળી જશે.
ના, એવોર્ડ એવોર્ડ એમાં કંઈ નહીં હાલવાનું, પોતપોતાનું મને કામ કરવાનું છે મનથી.
માતા
હમ ગુડ વર્ક ઈશ્વરભાઈ. અને હું પણ કામે લાગી જાઉં છું, એટલે ફરી પાછો મળું તમને.
ના ભલામણ કરે મારી માં હો.
ભાઈ, મંદિરની સાફ સફાઈ ચાલુ થઈ ગઈ છે અને ઉપરથી મંદિર ધોયું છે અમારા તેજસ, ઉપરથી મંદિર ધોયું છે અમારા તેજસભાઈ અને નીચે ભાઈ અમારા ઈશ્વરભાઈનો નંબર લાગેલો છે. ઈશ્વરભાઈ, કેવું કામકાજ ચાલે?
મસ્ત મસ્ત મસ્ત,
મસ્ત રીતે ચાલી રહ્યું છે, એકદમ બેસ્ટ, એકદમ સુપર ફાસ્ટ ચાલી રહ્યું છે કામ.
એકદમ મસ્ત.
અને થોડું ઝડપીથી કરવું પડશે. અને મારા ભાગમાં આવી છે દીવાબત્તી ધોવાની, પણ મારી હેલ્પ કરાવી રહ્યા છે અમારા તેજસભાઈ. જો આ મસ્ત માતાજીની દીવાબત્તી દોરાય છે, મંદિરે દોરાઈ રહ્યા છે. તેજસભાઈ, કેવું કામ ચાલે?
બેસ્ટ ચાલે.
બેસ્ટ ચાલે છે, સરસ મજા મજા આવે છે કામ કરવાની.
હા.
અને અત્યારે તો ભાઈ હવે સવારમાં અમને લાગ્યું કે આઠ નવ જણા હશું, પણ હમણાં તો એક બે જણા છે, ત્રણ જણા છીએ અમે. અને અમારા ભાઈ એક મહેમાન આવ્યા છે, ખાસ મહેમાનથી મળવાનું છે.
તેજસભાઈ, પહેલા મહેમાનને મળીને આવો આપણે. બેક કેમેરા કરો મહેમાનને જોવા માટે.
આ બાજુ
હા ભાઈ, હા હાલો, તમે બ્લોગમાં આવો. જો હવે કામ પતવા માટે આવી ગયું છે મંદિર લાસ્ટ.
અમે
ઈશ્વરભાઈ, મારા પગ ખરાબ હે, ઉપર લઈને આવું ચાલે કે નહીં ચાલે?
હા ચાલે. અમે કેટલે સખત ટાઈમથી જુઓ સાફ સફાઈ ચાલુ હતી.
ચાલે
હવે તમે જ બતાવો કેવી સાફ સફાઈ થઈ છે, કોમેન્ટ કરજો જરાક, એનાથી અમને ખ્યાલ આવે વધારે.
ભાઈ. અમારે ઈશ્વરભાઈ મંદિર ધોવામાં બહુ મહેનત કરી છે. અહીંયા એક માણસ બેઠો છે, હું તમને બતાવું, કામ જરાય કરતો નથી, પણ વાંધો નહીં.
બધી જગ્યાએ બધા હારા મળે આવું પણ જરૂરી નથી.
ના ભાઈ, હાથની પાંચે આંગળી સરખી ના હોય. આવો, શું શિયાળાનો દાડો હોય, ટાઈમ જતા વાર ના લાગે.
એમ.
હા
આવું આવું ભાઈ,
સારું, તો હવે તમે વ્લોગમાં આવી ગયા છો એટલે હવે ટાઈમ મને બતાવી દો, કેટલા વાગે આવશો?
આવું આવું ભાઈ. હવે બાટી ખાવા બેહું પંદર વીસ મિનિટ સુધી આવું રહો.
જો નવ પિસ્તાલીસ થી તમારે સાડા દસ વાગ્યા સુધી અમે રાહ જોઈએ, બરાબર? બને એટલું જલ્દી કરજો.
<laughs> હા
હા
ઠીક હે, મુકાવું તો આ લાઈટ પડી હેઠે તો હાલ છૂટી તો લાવણી હોય તો લાવવું રે ગોઠવવા.
હા, તો લઈને આવો, પછી એવું હશે તો પાછી કાલ લઈ લેજો ઘરે.
હા
હા લેતા આવો, વાંધો નહીં. હા
હા
બને એટલું જલ્દી આવજો.
ઓકે.
આજથી થોડાક દિવસો પહેલાં આજ મેં કામ કરેલું મંડપમાં. તમે જોતા તો પહેલાં આ જ મશીન ત્યારે નહોતું અવેલેબલ, ટેકનોલોજી હવે આવી ગઈ. હવે જુઓ જમાનો ક્યાં પહોંચેલો છે, એક મિનિટની અંદર જુઓ તમામ સામાન જુઓ.
હમ કાઢો.
પહેલાં આપણે
તો ફાઇનલી આપણે ઉપરનો ડિસ્કાનું કામ એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. એ મારા ભાગમાં આવ્યું હતું, એટલે આ મંદિરના ઉપર એકવાર તમે જોઈ લો છો. અત્યારે તમને બાજુ બરાબર નહીં દેખાય, સાંજે જ્યારે લાઇટિંગ થશે એટલે એ પણ તમને સાંજે પણ બતાવીશું.
પેલા રહ્યો.
નેડ્યો ઉભા રહે. હા, બસ એમ એમ રાખજે. થોડો નેડ્યો હવે ભાઈ મારો મારો
ભૂકા એ પસા કરે ને પેલા અઠારો કરો.
ભાઈ, આ મંદિરે કોક રાત્રે કેટલા છ કે સાત ગરગોલિયા છે અહીંયા મૂકીને ગયું છે, એટલે એક આ મોટું પાપ કહેવાય છે, કારણ કે તમે રાત્રે એમના પરિવારથી દૂર કરીને રાત્રે દૂર મૂકો, નાના ગરગોલિયા છે એટલે બહુ મોટું પાપ લાગે છે. તમારાથી થાય તો પૂર્ણ કરવાનું, બાકી કોઈનું ખોટું ના કરવું. આ બહુ મોટું પાપ છે. છ થી સાત ગરગોલિયા છે નાના નાના, એ કોના ભરોસે મૂકવાના? રાત્રે અહીંયા કોઈક મૂકીને ગયું છે. એટલે જેટલા લોકો આ વિડીયો જોવે એટલે બધાને નમ્ર વિનંતી કે ગમે ત્યાં કોઈને ક્યાંય મૂકવું નહીં. નાના ગરગોલિયા છે, આપણી આડોશ પાડોશ હોય તો તેની સેવા થાય તો કરવાની, બાકી દૂર નહીં મૂકવા. તો મિત્રો, આખરે આપણે આખા દિવસની મહેનત રંગ લાવી છે અને તમે જોઈ શકો છો જે બેકગ્રાઉન્ડમાં મેં તમને બતાવ્યું, સરસ મજાનું લાઇટિંગનું કામ થઈ ગયું છે, મસ્ત મજાનું. આપણી જવાબદારી આજ મારી પર્સનલી જવાબદારી હતી લાઇટિંગનું કામ કરવાનું, અને આમાં અમારા ઈશ્વરભાઈ હતા અમારા સપોર્ટકારક, એટલે સરસ મજાનું લાઇટિંગ તો થઈ ગયું છે. કમેન્ટમાં બતાવજો કેવું લાઇટિંગનું કામ થયું છે. અને આ બાજુ હજુ મંડપનું કામ ચાલુ છે, એટલે એ લગભગ કાલે પૂરું થઈ જશે, કારણ કે રાત કાલ સાંજે છે. તો એકવાર કમેન્ટમાં જરૂર બતાવજો. અને આપણે આ મફલરવાળો લુક કેવો લાગે છે? અત્યારે નવો લુક છે મફલરવાળો, આમ તો શિયાળાની ઠંડીનો લુક છે, પણ તો એકવાર કમેન્ટમાં જરૂર બતાવજો કેવું લાગે છે.
બસ આજ માટે આટલું છે. અને તમે જો ચેનલમાં અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો આગળ શેર કરવાનું ના ભૂલતા. તમારો સાથ ને સપોર્ટ જ અમને આગળ લાવી શકે છે. આમ તો આગળ આવવા માંગીએ છીએ. અને આ લાઇટિંગનું કેવા કામ કેવું લાગ્યું નરસિંહભાઈ?
બહુ સરસ.
બહુ સરસ ગમ્યું તમને?
હા.
કાલ સાંજે એમ લાગશે કે ના કંઈક લાઇટિંગ વાઇટિંગ જેવું છે?
હા, લાગશે ને.
પાકું?
પાક્કું.
તો બસ આજ માટે આટલું છે. ફરીવાર મળીએ છીએ, ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. શું કહેતા હતા કહી દો.
લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.
લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરવાનું ના ભૂલતા અને સબસ્ક્રાઈબ તો કરજો જ. તમે જો સબસ્ક્રાઈબ કરેલી હોય તો આગળ તમારા પાંચ મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.